લે શંભુજી, એટલે તમે ચાંદના રૂ વેણવા લાયા મન તો રાત પડી ત્રણ વાગ્યાના લઈને આયા, સાત વાગ્યા.
ઓ વાલી, લો આમ તો આ દાડે ચોરી કરી ના નીકળે બહાર, અક ચિયો કાપડા બૈરા ફાડી નાખ હમણાં.
એટલે તમે મને ચોરી કરવા લઈને આયા?
હા ચોરી લે દારી તાર તો દારી લેવાની ને, તને હું દારી ચાલ દે ને,
ત્રણસો રૂપિયા દારીનું કઈ લઈને આયા ચોરી? મને તો દારી આલ દે, પણ તમે તો ચોરી કરાઈ માં જોડે.
તને કો કોઈ આપણને ખબર પડવાની કે ચોરી કરાય એવું.
એટલે ખબર તો નહીં પડવાની, પણ હું તો આમાં ત્રણસો રૂપિયા નહીં અડધો ભાગ લે.
સારું હે ને, અડધો ભાગ લઈ લેજે. આમાં આપણે રાત પડી છે, જો રાત પડી ને એટલે આપણે આમાં પાંચ છ કોથળા રૂ તો થઈ ગયું બરાબર.
હા, રાત ફરી એટલું થઈ ગયું.
આપણા બેના ભાગમાં પૈસા વધારે થઈ ગયા. આમાં રાત પડી એટલે આપણે નીકળી હતા,
દસ કિલો તો હાર્યું હો. અને પેલા એમ બે મન વેણીને મૂક્યું.
બીજા તો પડેલા પડે ને આપણે બહુ થઈ ગયું ત્યાં આપણે. એક કામ કર, આમાં કોઈ દેખાતું નહીં, આગળ આગળ નીકળી જઈએ.
હા, કોઈ દેખાતું નહીં. હવે તો એવું કરીએ, આટલું થોડું વેન લઉં જે કિલો નીકળે એવું કરશું.
હા ના ના નહીં થોડું એનું હવ નીકળીએ કે પછી પાહો ને કોક આવી જાય ને રાતે કોક ઓટો બોટો મારવા આવે ને તો પકડી જઈશું પા.
હા, તમે જબ્બર કર્યું આજ તો મને છેતરી ગયા.
લે હેડ આપણે બોલે કે સોનમ અવાજ બવાજ કરતો ન. આ ઘરે તો ઘરે તો ભાઈ પરા દે આપણે
આ ઘરો લેવો નહીં પણ ખબર પડી જાય, લઈ લ્યો ને. હું તો કહું
તે લઈ દઈએ.
લે શંભુજી, લે જોવો ને, ડેટો બેટો સારું થઈ ગયું બધું, લઈ લેવા શાક કરવા.
હા છોકરા બેટો ને આપણે કાલ લઈ જઈશું.
લે ભાવ સારો લઈ લ્યો ને, હું તો કહું થોડો.
એટલે ભાવ સારો હોય પણ વાત તારી સાચી, પતા તો બધું ચોઈ ના લઈને જઈશું.
લે એમાં હું આનું વજન થોડું કિલો જેવા લઈ લઈએ, દોઢસો રૂપિયા ભાવ.
દોઢસો રૂપિયા ભાવ, સાચી વાત. અમારે તું માંગા આવી ગયો એટલે મારામાં જોડે ગયો તું બરોબર, મારામાં તું જોડે ગયો.
હા, તમારામાં જોરાય તો જો. હા,
હવે આખા ગામમાં તું મારું ખાલી નામ પૂછે તો તને કહી દે.
એવું સારું, ગામમાં જઈને શંભુજી કહું.
હા શંભુજી કહે તો તને એમ કહી દે કે શંભુજી માણસ યાર એક નંબર ચોર.
હા, એક નંબર સાચું.
હા એવું નામ બનાવ્યું આપણા ગામમાં.
પણ અત્યારે લઈ લો ને, હું તો અત્યારે લઈ લો ને શાક કરે એટલો, બીજું તો બધું જવા દો.
આમાં કાલ લઈ લઈશું એ તો અત્યારે નહીં લે. અક્ક કોક આવી ગયું ને પાછળ તો બૈરા ઠીયા થઈ જાય, ભાગી ના કરતા હેઠ.
હા તો
ભાગ આપણે બે હલવી જઈશું.
તો આ આબુજી ચો ગયા ને તારા ભાઈને કોઈ શીખ હાલતા નહીં, મારા રૂમમાં ચોરી કરે. હા એ આબુજી, શું કરા લ્યા તમે? ઊંઘી રહ્યા હો ને?
એટલે આ ઊંઘવા જવાનું વિરાજી હું હોય યાર અત્યારે તમારે?
પણ મારા તમારા ભાઈ મારા રૂમમાં ચોરી કરે, હું જોઈને આવ્યો અને મોકલ્યા માણસો બે.
બેહો પેલા તમે બેસજો શાંતિ શાંતિ કયો મને યાર.
મારે બેહું નહીં યાર.
એક તો બીમાર હું, તમે બધા હેરાન કરો.
મારા રૂ પાંચ કિલો પચીસ કિલો રૂ વેણી ગયા લાગે.
કોણ?
તમારા ભાઈ ને એક છોકરા મોકલે બે જણા નહીં.
તમે જાતે જોયું?
હા જોયો મી, એને એને બેને જોયા એટલે જ ના.
સાચું કહેજો, જોયું ખરું ને?
હા સાચું જોયા જોયા.
એ આ બાજુ કાઢિયા જો અમે એવું મારું પેલું ભોઠું લઈને મને કીધું તું એને લે સમજાયો તો તોય મેં
એને પેલા બરાબર એક છોક એક છોકરો તો એને કાકાને ફોન કરું,
કે મારે તારું કોઈ વાપરવા ના આવે.
બરાબર ને? એક છોકરાને કાકાને ફોન કરું ને. હેલો, હા લાલાજી, તમે આ ભોજીન બોર પર આવો હાલ. હો હાલ જ આવજો. ઓ વાહ, ઉતાવળ જેવું જ કામ, આવો ફટાફટ. ના ના ચિંતા વાત નહીં, તમે ઉતાવળ જેવું કામ, ફટાફટ આવો.
બીજું કોણ હતું છોકરો?
હા આવો, હાલ જ આવજો.
હા, બીજો
તમે યાર મારા પચીસ હજારની ચોરી થઈ છે મારા
એટલે બીજો ચિયો છોકરો હતો?
છોકરો તો હું તમને બતાવો આવશે હાલ જ.
એ સા છોકરા. હા,
એ રહ્યો લાલાજી આવી ગયો.
બોલો વિરાજ, શું હતું?
જો તમને ખબર નહીં આ છોકરો ચોરી કરવા જેવું, તમને ખબર નહીં?
ફોન કર્યો તો અચાનક? ના, કોઈ વાતની ખબર જ નહીં. ના ના, મારો છોકરો કહો કોણ ધંધા છે, ખેતરમાં છે.
એવું છે, આપણે હાલ જ જોઈ આવશે, એવો જ આવે રે,
લે હાલો
હશે તો બોલાવો એને, જોઈ લઈએ.
હાલ જ આવશે રે.
લે હાલો, હાલ જ ખબર પડી જાય.
તો બોલાવો, ચલો.
હાલો હાલો,
આ ચોરના બેટા આ કપા ફેદી વર્યો, ડેટી ફેદી વર્યો, પણ દેખાણા જ નહીં. ચો જ્યાં માલ
અને આજ તો હાથમાં આમ તો પેઢી વિખેરી નાખવી.
આ તો ટોગા ભાગી જ નાખવા ખાલી.
જયારે જયારે હા કાઢ નાખો.
કાકા, હું જઉં, તમને મને બીક લાગે પા.
હા હા તું જા. હા હા, એમને જવા દે આગળ. કાલ સવારમાં રૂ એકવાર જવાનું આપણે. મારે એકલા જ જવું બજારમાં, એને લેવા નહીં રહેવું. ત્રણસો રૂપિયા દાડી કીધી ને, પાછો પાક કરાયો. પાક તો એક રૂપિયો ના આલું. જુઓ તમે.
કાકા કેટલા રહ્યા તોરો? આયો આયો તું જો.
જો પેલા આવો, જુઓ તમે તમારી રીતે જુઓ તો આ હું એમના હાથમાં હું જુઓ તમે પછી કયો.
અરે હા, સાચી વાત હે. લે હાલો, હેડજો તમે હાલ જ.
વિરાજી, સાચી વાત છે.
અરે હું તું કારું ભા.
એટલે પેલા રે
હા એ રહ્યા લાગે. દોરા દોરા દોરા.
અલ્યા
એટલે આ છોકરા ચાલ ઊભો થઈ જાય આગળ.
એટલે એમાં કાકો ને વિરાજી ને હા આગળ આમ જોવો તો ખરા.
ના હોય ખરેખર.
આજ તો તમાર પૈયે હા.
ઓહો, આજ તો મારી પેઢી ઉખડી જ જાય લાગે. દોરા.
પકડો પકડો, ઉભા રહો ઉભા રહો ઉભા રહો, એ ઉભા રહો ઉભા રહો, વિરાજી ઉભા રહો.
મારો
એ શંભુ, તને ના નથી પાડી લે, તને આવ્યો ને તું લઈને બધું ઘેર.
ચોરી કરી.
ના પાડી તું ચોરી કરવાની.
બસ, રાત રાત તો લઈ લો, તો લઈ લો,
મરી ગયો,
સાપડ લઈ લો, સાપડ ઓડી લઈ લો. એ મારશો ને મારશો ને, જવા દો, લઈ લો, ઓડી લઈ લો, ઓડી લઈ લો,
લઈ લો લઈ લો, એને તો લઈ લો, છોકરાને લઈ લો. લે હેડે તું હેડ છે મારા અંગાત, તું હેડ.
ઓડી લઈ લો, ઓડી લઈ લો.
તને ના પાડી તી મી, ખબર હે ને?
આ થેલા લઈ લો.
હવારે જ સમજાય તો
પણ નોકરી કોણ કરે? નોકરી તો સાતસો રૂપિયા હાજરી આવે. અને ચોરી કરવા જઈએ ને, ચોરી કરવા જઈએ ને
તે તને મી ચોરી કરવાની કીધી હતી.
લે શંભુજી, લે
લાખ બબે બબે લાખ રૂપિયા આવે.
તું
પચીસ હજાર નો રૂમ વેણી ગયા
શંભુજી,
હેડ ને, તું મારું નામ કોઈ.
મારું. ચોરી કરતા આવડી ગયું.
લે શંભુજી, તમારા લીધે હું લે
ચોરી કરતા આવડી ગયું.
બોધો.
લે શંભુજી આવ ના હોય.
લઈ લો પેલા નેના લઈ લો, એ લઈ લો.
એ શંભુ, એ શંભુજી, લે
કંજા બાંધો, કંજા બાંધો.
હા બોધો.
અરે
હું નતો, હું નતો લે. ચોરી કરો,
ચોરી કરો.
બે બધો
બે બે જણ ને બધો હો મારો ભાઈ રહ્યો, હો મારો ભાઈ તોય તમ તાર બંધીને મારો ચોરી કરાવો ને આવા જતો જ
હું નતો પણ હું
મારો છોકરો કે
નહીં કરો.
એટલે કાકા હું નતો પણ
અરે બોંધો, ચોરી કરતા હતા અમે ચોર.
તમારા નુકસાનની વસૂલી કરો.
દોયડું લાવ, દોયડું.
હું તો દારીએ જ હતો.
અને કાયદેસર થતી હે ગુનો કરાવો અમે.
એને એના આબાદ લાવી દો.
હવે લેવો.
આ બધો એકદમ બધો
બધા બધા
હા બોલો બોલો.
ભેગા બંધો ભેગા.
લાવ બીજા બે જણને ગવર્નર બોલાવે એટલે એમને જોવે શરમ આવે.
ભલે મારો ભાઈ રહ્યો પણ આ સજા તો થવી જ જોઈએ ને, ચમ કે ચોરી કરી હે દર
લાવ
પણ હું નતો,
વખત.
હું કહું છું ને, મારા ભત્રીજા પૂરેપૂરી સજા કરો. આજ પછી બીજું પગલું આવું ભરે નહીં.
બરાબર. અને વિરાજીના પૈસા કઢાવરાવો એમના જોડે, જેટલું રૂ લીધું હોય ને બધા.
ચોરી કરવી છે, ચોરી કરવી છે
પણ હું નતો કાકા.
બસ રાજો કરજો, મારશો નહીં હવે. રાજ રાજ બુજી રાજો, મારશો નહીં હવે.
બધા આવા ધંધા જોઈ શીખ્યા તમે?
હું નતો પણ હું નતો કાકા.
વળી ધંધા શીખી જાઓ અને લોકોના વાદે ચડી ગયો તને નોકરી ધંધો મૂકીને આ લોકોના ધંધા આવા ચોરી ના શીખ્યો તું.
પણ મને તો દારીએ લઈ ગયા દાર્યા,
તને શરમ નહીં? છોકરો બગાડી ગોમનો તો ભેગો થઈ.
હા ઉંમર લાયક થઈને તમે છોકરો બગાડો યાર શંભુજી.
મને તો દારિયાનું કઈ લઈ જાય કે ત્રણસો રૂપિયા હાજરી હાલે, હું તો તૈયાર થઈ ગયો. આખો દારો ગામમાં રાખડો એમ કરતો કોઈ દારી જવું સારું, તારા તો ચોરી કરે, ચોરી કરે.
લે દાઢી તો મળી ના મળી તારે છોકરા.
આ દારી ને માર મળ્યો, માર માર, આ માર મળ્યો માર.
એ તો એ તો મારે ખાવો પડે, માર ખાઈએ ને તારા મારા હાથમાં આવે
એવું ના હોય પણ એવું ના હોય એવું.
એવું જ હોય ને તાન, એવું હોય.
ઇજ્જત
એટલે અમે ચો આપણો ગામમાં ઇજ્જત જ છે તારે આપણી.
હું યાર મારી ઇજ્જત કેટલી ખબર તમને? આ આવડું છોકરું આમ જો, આમ નેતા જો, આ આવડું છોકરું આમ વાલી વગર વાત ના કરો.
હા હા
વાલીઓ જો કે વાલીઓ
એટલે ખાલી ગામમાં મારો પગ પડે ને તો એમ જ કે જો પેલા શંભુજી જાય તો ચોર. બુડા આવી તો આપણા નામની હાક છે ગામમાં.
ચોર, કઈ કઈ ને ચોર. એટલે હું તારી ઇજ્જત અમે તને મોન આલવાની ઈચ્છા થતી નહીં, મોન આલવાની.
એટલે ચોરની પણ ઇજ્જત કેટલી હમ આમ ગામમાં. મન તો તારા આપવો જ પડશે સત્તર વાર.
આમાં હું મોન આલે? આ બધું બંધાયા કંજે.
હારા મન આપણે એક કામ કરીએ,
આ તો સારું કંજે જ બંધ્યા.
અને રૂચો મિલી ના તમે હે એ
અને મારા કાકા હારા તો કંજે
અમને રૂવા દઈએ પાછું.
રૂચો મિલી ના રૂ પેલું
કાલ વેકવા જવાનું ચોકન પાવું હાલે.
ચાર કોથળા રૂ તમે લાયા હતા, ચાર કોથળા રૂ ચો મિલી લાયા તમે.
એ આ કે હે ખબર નહીં, રૂચો મેલ્યું. હા,
રૂચો મિલ્યું લે બધું.
રૂચો મેલ્યું.
હું તો આજ તો કજિયા કમાવા પણ ભગાઈ જઈએ. વિરાજી જોડે માફી માગી લઈએ એટલે સમાધાન થઈ જાય.
હા હા, આજ તો ત્રણસો કમા આજે તા તો શંભુએ તો હલવાયા જબરજસ્ત. ધોકા પાકે એવો મળ્યો ને માને શોખન. બીજી વાર તો જવું જ નહીં, દારી એ ના જો. અમે તો જબ્બર બૈરા દુખી છે.
એ વિરાજી, માફ કરી દો, હવે આજ પછી આવું નહીં કરીએ.
ચોરી નહીં કરો ને હવે.
અને આમાં ચોરી નહીં કરીએ. તમારું જે નુકસાન થયું અમે ભાઈ ભાઈ કરી દઈશું.
વિરાજી, હવે જવા દો, ભૂલ ચૂક માફ કરો. આ બીજું એવું લાગશે તો બીજી વખત પોલીસ સ્ટેશન કેસ કરી દઈશું, એટલે પોલીસ ભેગો કરી દઈશું એને.
જવા દો આટલી ફેર, હું એ
જવા દો.
હવે તમે ધ્યાન રાખજો, કોઈની ચોરી કરતા નહીં, ને તમે ફસાઈ જશો આવડતે.
માફી માંગુ તમારી.
હવે હવે ચોરી બોરી કરતા નહીં.
ના ના, કોઈ દિવસ કોઈની ચોરી નહીં કરીએ અમે.
અમે ધ્યાન રાખજે, આવું ના થાય હો બીજી ફેર.
ના ના, આજ પછી કોઈ દિવસ હું ચોરી નહીં કરું.
આ તો ઘરના માણસ હતા તો બચી ગયા તમે.
આ તો મારા લીધે તને જવા દે. છોકરા આવે જોવા જોવા વગર નહીં જવાનું.
ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય કાકા, અમને વિશ્વાસ કરો ને, એ જ ભૂલ થઈ જાય મોટી. મને તો ત્રણસો નું કાન લઈ ગયા, ત્રણ વાગ્યાના લઈ ગયેલા, પછી સાત વાગે કેલા એ મેં ધોકા પાકા લે.
સારું વિરાજી, માફ કરી દેજો. અમે
તારા કારણે વિરાજી ને છે ને અમારે કગરવું પડે.
તો કાકા ભૂલ થઈ જાય, મને તો દારીએ લઈ ગયા હતા, મને શું ખબર હતી.
પણ આજ પછી આવી ભૂલ કરતો નહીં વિરાજી, ભૂલ ચૂક માફ કરજો.
આ લાલાજીને તમારા લીધે અહીં આવવું પડે. જો
આમાં ચોક દારીએ જાઉં તો પેલા પૂછું કે હું કોમ હાન હું હાજરી આલશો એ બધું પૂછું, પછી જઉં.
ગામમાં કોકની ઇજ્જત બગાડશો નહીં, તમારા કાકાની ઇજ્જત બગાડશો નહીં, તમારા બાપ બાપની ઇજ્જત બગાડો નહીં ખોટી.
અમારી ભૂલ થઈ જાય, અમે આજ પછી ચોરી બોરી નહીં કરીએ રૂને.
અને અમને માફ કરી દેજો.
માફ કર્યું
આજ પછી કદી આવું પગલું નહીં ભરીએ, આવું કામ નહીં કરીએ.
મેં તો માફ કર્યું, પણ બીજા ધ્યાન રાખજો હવે, બરોબર? બીજા કોઈ માફ કરશે નહીં નકર.
અમે તો ચોરી મનોરંજન માટે કરી હતી. તમે કોઈ દિવસ ચોરી ના કરતા, ન આવી રીતના હલવી જશો.
હવે શિયાળો ચાલે, પકડાઈ જાય ને ચોરી કરતા બૈડા ફાટી જાય.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય બાબારી, જય બાબારી.
લાઈક કરો, શેર કરો.
સબસ્ક્રાઈબ કરો.
જય બાબા.
અલ્યા તો ના ગોઠો ના ગોઠો.